રાજકોટ મહાનગરપાલિકા દ્વારા garbage collect door to door garbage કલેક્શનનો contract છે તે ખાનગી કંપનીને આપવાના બાબતે રાજકોટ શહેર ભાજપમાં ભડકાના એંધાણ છે તે થઈ રહ્યા છે. આ કોન્ટ્રાક્ટ છે તે 10 વર્ષ માટે ખાનગી કંપનીને આપવામાં આવ્યો છે અને આમાં 1000 કરોડથી વધારે રૂપિયા છે તે રાજકોટ મહાનગરપાલિકા ખાનગી કંપનીને ચૂકવવાની છે. અત્યાર સુધી આ ખર્ચ છે તે વર્ષે 52 કરોડ જેટલો થતો હતો, એટલે કે હવે જે ખર્ચ થશે તે ડબલ, સીધો આ ખર્ચ છે તે ડબલ થઈ જશે. હવે આને લઈને જે સ્ટેન્ડિંગ કમિટી બેઠકની પહેલા ભાજપ સંકલન સમિતિની બેઠક જે યોજાતી હોય છે તેમાં શહેર ભાજપ પ્રમુખ પણ હાજર હોય છે, સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો છે તે પણ હાજર હોય છે. આમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો છે તે હાજર હતા. તેમાં સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોમાંના એક સભ્ય નેહલ શુક્લ છે, તેઓ કોર્પોરેટર છે. તેઓએ આ વાતનો છે તે વિરોધ કર્યો હતો અને 10 વર્ષ માટે આ ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપી દેવા મામલે પોતાનો વિરોધ છે તે વ્યક્ત કર્યો હતો અને આ ખર્ચ તે ખૂબ જ વધુ છે તેવી પણ પોતાની વાત છે તે મૂકી હતી. અને આ વાતને લઈને શહેર ભાજપ પ્રમુખ અને નેહલ શુક્લ છે તે આ સંકલન સમિતિની બેઠકમાં સામસામે આવી ગયા હોવાની પણ વાત છે તે અત્યારે સામે આવી રહી છે. સૂત્રો તરફથી વાત છે તે મળી રહી છે. અને નેહલ શુક્લ સામે પ્રદેશમાં પણ શહેર ભાજપ પ્રમુખ દ્વારા ફરિયાદ છે તે કરવામાં આવી છે, કારણ કે ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક મળી તેમાં પણ નેહલ શુક્લ હાજર નહોતા રહ્યા. ગઈકાલે જનરલ બોર્ડ રાજકોટ મહાનગરપાલિકાનું મળ્યું તેમાં પણ જે નેહલ શુક્લ છે તે હાજર નહોતા રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રદેશમાં શહેર ભાજપ પ્રમુખ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદ એવી છે કે પક્ષની સાથે સંકલનમાં તેઓ નથી રહ્યા હતા અને પક્ષને નુકસાન જાય તેવી પ્રવૃત્તિ કરવાની ફરિયાદ છે તે શહેર ભાજપ પ્રમુખ દ્વારા પ્રદેશમાં કરવામાં આવી છે. હવે જે માહિતી મળી રહી છે તે મુજબ પ્રદેશ છે તે નેહલ શુક્લ સામે કાર્યવાહી કરી શકે તેવા પણ સૂત્રો તરફથી, આધારભૂત સૂત્રો તરફથી સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે અને આને લઈને શહેર ભાજપમાં ભડકો છે તે થઈ શકે છે, કારણ કે અત્યારે જે કોર્પોરેશનમાં સત્તામાં જે આખું જે બોડી છે, શહેર ભાજપમાં જે સત્તામાં જે લોકો છે તે એક દિગ્ગજ નેતાના જૂથના અને નેહલ શુક્લા છે તે અલગ એક ખૂબ મોટા દિગ્ગજ નેતાના જૂથના હોવાનું અત્યારે વાત છે તે સામે આવી રહી છે. શહેર ભાજપમાં જૂથવાદ છે તેની વાત કઈ નવી નથી, તે કેટલાક સમયથી આ જૂથવાદ છે તે સતત ચાલી રહ્યો છે, પરંતુ આ જૂથવાદને લઈને ફરી એકવાર શહેર ભાજપમાં ભડકો છે તે થઈ શકે છે ને આ જે વિપક્ષ છે તે તો આમાં સાઈડમાં જ રહી ગયો છે, ભાજપના જ જે જૂથો છે તે અંદરો અંદર લડી રહ્યા છે. હવે આ કચરામાં જે ખાનગી કંપનીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેમાં ખરેખર કોઈ જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે તેમનું કોઈ કૌભાંડ છે કે ખરેખર જે, કારણ કે વિપક્ષ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભ્રષ્ટાચાર કરવા માટે આ જે ટેન્ડર છે તે 10 વર્ષ માટે એક સાથે આપી દેવામાં આવ્યું છે. હવે ભાજપના લોકોએ આનો વિરોધ કરતા આ વાત છે તે ફરી એકવાર વિવાદમાં છે તે આવી છે. અત્યારે એક બીજી વાત તે સામે આવી છે કે નિલેશ જલુ જે ભાજપના કોર્પોરેટર છે અને કોર્પોરેશનની સેનિટેશન શાખાના ચેરમેન પણ છે, તેમને પણ જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને પત્ર લખ્યો હતો કે આ દરખાસ્ત છે તે સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં ન આવે, પરંતુ તેમનો આ પત્ર બહાર આવતા તેઓ પાણીમાં બેસી ગયા છે. તેમને યુટર્ન મારી દીધો છે કે તેઓને આ ટેન્ડર વિશે આખી માહિતી છે, પૂરી માહિતી તેમની પાસે નહોતી એટલે તેમને પત્ર લખ્યો છે. હવે તેમને પૂરી માહિતી મળી ગઈ છે એટલે હવે કોઈ વિરોધ તેમનો રહેતો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે માહિતી એવી મળી રહી છે કે ક્યાંક તેમની સામે પણ પક્ષ કાર્યવાહી ન કરે એટલે તેમને આખો યુટર્ન છે તે મારી દીધો છે. નેહલ શુક્લ જનરલ બોર્ડમાં પણ હાજર નહોતા રહ્યા. પછી જે નિલેશ જલુ છે તે પણ જે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક છે તેમાં પણ હાજર નહોતા રહ્યા, એટલે કે તેમને પણ પોતાની નારાજગી છે.
જ્યારે corporation door to door garbage કલેક્શનના tender પ્રક્રિયા કરતી હોય છે, ત્યારે વર્ષો વર્ષની માફક જ્યારે કોર્પોરેશનના ટીપરવાન હોય છે અને એ ટીપરવાન કોર્પોરેશનના હોય છે ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ એનું મેનેજમેન્ટ કરવા કોઈ કોન્ટ્રાક્ટરને સોંપતી હોય છે, જે મારા ધ્યાનમાં હતું. જેના હિસાબે મને જ્યારે આ ખબર પડી કે ભાઈ આટલી રકમ છે, એટલે મેં કમિશનર સાહેબને એ રીતના લેટર લખ્યો હતો કે ભાઈ આટલું બધું મેનેજમેન્ટના કોઈ દી આટલા બધા પૈસા હોય નહીં, આપણા વાહનો છે, આપણી બધી સાધન સામગ્રી છે, આપણા બધા ગ્રાઉન્ડ આપણે આપીએ છીએ, છતાં આજે આટલું મેનેજમેન્ટના ન હોય. પણ જ્યારે ટેન્ડર ખરા અર્થમાં જ્યારે બહાર પડી ગયું અને પછી મારા ધ્યાનમાં નહોતું એ ટેન્ડર કે અને એમાં જે નવી સિસ્ટમ હતી જે ટેન્ડર પ્રક્રિયામાં સામેલ કરી હતી મારા ધ્યાનમાં નહોતી, અને એ ટેન્ડર પ્રક્રિયામાં ટોટલ ટીપર વાન પાર્ટીના લેવાના થશે કે જે નવા ટીપર વાન લેવાના થાય એ જે તે ટેન્ડરર પાર્ટીએ લેવાના હોય છે. અને એમાં જે એમઆરએફ સેગ્રીગેશનનું જે એને નાખેલું છે જે સિસ્ટમ નવી, એમાં માની લો કે material recycling facility plus PTD નાખેલું છે, પર ટન ડેનો જે અનુભવ હોય આ રીતનું એને લોકોએ ટેન્ડરિંગ બહાર કર્યું હતું, જે મારા ધ્યાનમાં નહોતું. અને એ એનો ખર્ચો એનું માની લો કે પ્રી કોસ્ટિંગ ખૂબ ઊંચું આવે, કેમ કે એને કોન્ટ્રાક્ટરે ખુદે બધી સામગ્રી વસાવવાની છે અને એમાં મેન પાવર જે છે એ ટોટલે ટોટલ એને આપવાના છે અને એમાં ઘણી બધી સિસ્ટમ સામેલ કરેલી છે, જેના હિસાબે આ ખર્ચો જે થાય છે એ કોર્પોરેશનને ટૂંકમાં નુકસાન કરતા નથી. પણ ટૂંકમાં શું છે કે એ મારા ધ્યાનમાં નહોતું, પેલા જૂની સિસ્ટમ પ્રમાણેનું ટેન્ડર હતું એટલે મારે પત્ર લખ્યો હતો, પણ ટૂંકમાં ટેન્ડર પ્રક્રિયા આખી અલગથી હતી, જેનો ખર્ચ એટલો થાય છે.
હવે ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ રાખવાના છે.
નવા નવા કોન્ટ્રાક્ટમાં ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની?
હા, કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની છે. એટલે ટોટલ કેમ કે 500 ટીપર વાનની ખરીદી કરવાની થતી હોય છે, 400થી 500 અલગ અલગ 3 ઝોન હોય છે, જેના હિસાબે અલગ ખરીદી કરવાની હોય.
એટલે જે રીતે જે ચાલી રહ્યું છે, જે દિવસે સ્ટેન્ડિંગની સંકલન સમિતિ જે ભાજપની છે કે જે સ્ટેન્ડિંગની મિટિંગ પહેલા સંકલન કરે છે, હરેક પાર્ટી આવા સંકલનો કરતી જ હોય જે શાસનમાં હોય ત્યારે. પણ સંકલનનો મતલબ શું કે સંકલનની અંદર પાર્ટી લેવલે પણ એ ચર્ચા થાય કે લોકોના હિતમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ, લોકોનું હિતને આમાં ક્યાંય નુકસાન નથી થતું, કોર્પોરેશનની અંદર આર્થિક નુકસાન નથી થતું, કારણ કે લોકોના ટેક્સના પૈસા આપણે વાપરીએ છીએ ત્યારે એનું ધ્યાન દેવાનું હોય. પણ ક્યાંક ને ક્યાંક રાજકોટ કોર્પોરેશનની અંદર જે આપણે છેલ્લા 3 વર્ષથી જે પરિસ્થિતિઓ જોઈ છે, છેલ્લા સ્ટેન્ડિંગના ચેરમેનમાં આપણે જોઈએ છીએ કે જે રીતે નરેન્દ્રભાઈ હોય કે CR Patil હોય, એ રીતે આ સ્ટેન્ડિંગના ચેરમેન વર્તી રહ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક આપણે દેખાઈ રહ્યું છે. વાત રહી આર્થિક નુકસાનની, પહેલી વસ્તુ તો એ કે કોઈ કંપનીને એક સાથે 10 વર્ષનો એગ્રીમેન્ટ શા માટે, એમાં તમારું ક્યાં આર્થિક લાભ છુપાયેલું છે બહુ આમાં સ્પષ્ટ નક્કી થાય છે. કારણ કે 10 વર્ષનો કોન્ટ્રાક્ટ શા માટે દેવો જોઈએ? તમારે કોન્ટ્રાક્ટ દેવો હોય તો 2 વર્ષનો દો, વધીને 3 વર્ષનો આપો. પણ આ જે રીતે 10 વર્ષનો કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો એમાં જ એવું નક્કી થાય છે કે માન્ય સ્ટેન્ડિંગના ચેરમેન છેલ્લા વર્ષની અંદર જેટલું ઢળાય એટલું ઢળી લેવું એવું ક્યાંક ને ક્યાંક લાગતું લાગે છે. કારણ કે આપણે જોઈએ જ છીએ કે કોન્ટ્રાક્ટ બેઝની અંદર જ્યારે વર્ક ઓર્ડર આપે એ પહેલાં જ ભાજપની અંદર તમારે આરટીઆઈ કરવી હોય તો કરી જોજો. એટલે જ આ ભાઈ નરેન્દ્રભાઈએ બધાની બાન મૂકી છે કે આરટીઆઈના જવાબ ના દેવા, એની સમિતિઓમાં જવું, અપીલમાં જવું. પણ તમે છેલ્લા 5 વર્ષના જે કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટના તમે લિસ્ટ કાઢો અને ભાજપ પાસે જે આર્થિક લાભ આવ્યો છે, જે પાર્ટીની અંદર ચેકથી જે પેમેન્ટ ફાળો જમા થાય છે, એ બેને તમે સંકલન કરશો એટલે તમને ખબર પડી જશે આમાં વહીવટો શું છે. તમે અધિકારીઓને પણ તમે રૂબરૂ જઈને એક પ્રેસ કે પબ્લિકના માણસને એક કોન્ટ્રાક્ટર તરીકે તમે પૂછવા જાઓ તો પણ તમને ખબર પડી જશે. અને આમાં બહુ સ્પષ્ટ જ થાય છે કે એક સાથે 10 વર્ષનો વહીવટ આપો એનો મતલબ એ કે ક્યાં ને ક્યાંક આની અંદર આર્થિક લાભ થાય તો જ 10 વર્ષનો મળે, નકર વધીને 3 વર્ષનો દેવો જોઈએ. કારણ કે આ કંપની 10 વર્ષ સુધી ટકે ના ટકે આ પણ એક પ્રશ્ન હોય. બીજું કે લોકોના જે વાત છે, લોકોની સેવા કરવાની વાત છે, ત્યારે આ 10 વર્ષ સુધી આ કંપની ટકી શકે, લોકોને એના સામે વિરોધ આવે કે લોકો એની સામે દેકારો થાય, તો આ કંપનીને તમે જ્યારે એકવાર એગ્રીમેન્ટ 10 વર્ષનો કરી લીધો હોય પછી એને કેમ પાછો વારવો, આ બધા સંજોગો ઊભા થાય. 2 ટકાવાળી સિસ્ટમો ચાલી હોય, આ બધું હોય. પણ હું એવું માનું છું કે અત્યારે ક્યાંક ને ક્યાંક સ્ટેન્ડિંગના ચેરમેન છે એ આ રાજકોટના હિત માટે નહીં પણ ક્યાંક ને ક્યાંક પોતાના હિતમાં નિર્ણયો લેતા હોય તેવું મને લાગ્યું.
તે વ્યક્ત કરી છે. હવે જોવાનું એ રહેશે કે નેહલ શુક્લા સામે કાર્યવાહી થાય છે કે કેમ. જો આ કાર્યવાહી થાય છે તો શહેર ભાજપમાં આગળ કયા પ્રકારના જે સમીકરણો છે તે રચાય છે, કયા પ્રકારના ભડકા છે તે થાય છે, આગળ વિવાદ કયા પ્રકારના સામે આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. નેહલ શુક્લા સામે પ્રદેશ કાર્યવાહી કરશે કે પછી તેઓ જે જૂથના છે તે ખૂબ મોટા દિગ્ગજ નેતાના જૂથના તેઓ છે, તે નેતા છે તે તેમને બચાવવામાં સફળ રહે છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.